હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. HinaKiran Home Foodમાં આપનું પ્રેમભર્યું સ્વાગત છે. મિત્રો, આજે સર્વ પિતૃ અમાસ છે અને આજના દિવસે અમારા ઘરમાં સુરાપુરા દાદાના નૈવેદ્ય થાય છે, જેમાં અમે મોળો ભાત બનાવી તેમાં ગોળ અને ઘી મિક્સ કરીને પિતૃઓને ચડતા પોરે જ, એટલે કે બપોર પહેલાં જ ભોગ ધરાવીએ છીએ. તો હું આજે તમને એની રેસીપી બતાવી રહી છું. ફ્રેન્ડ્સ, આને અમે સાદી ભાષામાં પૂર્વેજ દાદાના નિવેદ એવી રીતે બોલીએ છીએ. તો આ સુરાપુરા દાદાની પ્રસાદી એટલે કે મોળા ભાત અથવા તો મોળા ચોખા બનાવવા માટે આપણે 1.25 વાટકી ચોખા લીધા છે. અહીં મેં નોર્મલ અમારા ઘરમાં જે રોજ ખવાય એવા ઝીણી કોલમ ચોખા લીધા છે. આ ભાત બનાવવા માટે અમે ચોખાનું માપ 1.25 ગણું લઈએ છીએ, એટલે કે જેટલું માપ લીધું હોય તેમાં એક મુઠ્ઠી વધારે ચોખા એ રીતે માપ લેવાનું હોય છે. સાથે આ જ વાટકીના માપ પ્રમાણે 3 વાટકી ભરીને પાણી લીધું છે. જો ચોખા જૂના હોય અને થોડા પાણીની વધુ જરૂર લાગે તો પાછળથી પણ પાણી નાખી શકાય છે. સાથે મેં એક ખાલી વાસણ લીધું છે, જેમાં હું ચોખા ધોયેલું પાણી નાખીશ અને નૈવેદ્ય પૂરા થયા બાદ મારા ઘરના પ્લાન્ટમાં થોડું થોડું પાણી નાખી દઈશ, કારણ કે આ પાણીને અમે ગટરમાં કે ખુલ્લી જગ્યામાં કોઈનો પગ પડે તે રીતે નથી નાખતા. આમ તો ચોખા સાફ કરેલા જ હોય છે, તેમ છતાં ચોખામાંથી કોઈ કચરો નીકળે તો તેને પણ વાટકીમાં નાખીને સાઈડ પર રાખીએ છીએ અને નૈવેદ્ય પત્યા બાદ આ કચરાને પણ કુંડામાં અથવા તો ચોખ્ખી જગ્યાએ દાટી દેતા હોઈએ છીએ. અમે આ ભાત આપણે જે રોજ ખાવા માટે ભાત બનાવીએ છીએ તે રીતે જ બનાવીએ છીએ, ફક્ત એમાં અમે લોકો મીઠું નથી નાખતા, એટલે કે મોળો ભાત બનાવીએ છીએ. અને આ ભાત બળી ન જાય અને તપેલીના તળિયે ચોંટી ન જાય તેનું પણ ખાસ ધ્યાન રાખીએ છીએ. તો હવે મેં ભાત બનાવવા માટેનું પાણી ગરમ થવા રાખી દીધું છે. આ ભાત અમે તપેલીમાં બેઠા જ બનાવીએ છીએ, તેના માટે કુકરનો ઉપયોગ નથી કરતા. તો ભાત માટેનું પાણી ગરમ થાય ત્યાં સુધી હું ચોખાને ધોઈ લઉં છું. તો અહીં હું ચોખાને વધુ પડતા ચોળીને નથી ધોતી, કારણ કે અમે નાના હતા ત્યારે મારા દાદી કહેતા કે ચોખાને વધુ પડતા ચોળીને ધોવાથી તે ખંડિત થઈ જાય છે અને આવા ખંડિત થયેલા ચોખામાંથી બનેલો ભાત નૈવેદ્યમાં ના ધરાવાય. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોયું તેમ ચોખાને મેં હળવા હાથે વધુ પડતા મસળ્યા વગર ધોઈ લીધા છે અને ચોખા ધોયેલું પાણી પણ વાસણમાં સાઈડ પર રાખી દીધું છે, જેને હું નૈવેદ્ય પત્યા પછી પ્લાન્ટમાં નાખી દઈશ. બીજી બાજુ ગેસ પર મૂકેલું ભાતનું પાણી પણ ઉકળવા લાગ્યું છે, એટલે હું તેમાં ચોખા ઉમેરી દઈશ અને ખૂબ જ ધીમેથી એક બે વાર ચોખાને હલાવીને પાણી જોડે મિક્સ કરી દઈ તપેલીને ઢાંકણ લગાવીને ચોખાને એક ઉભરો આવવા દઈશ. તો હવે પાણીમાં ચોખા ઉમેર્યા એને લગભગ 3 મિનિટ જેવું થયું છે અને ભાતમાં ઉભરો આવવા લાગ્યો છે, એટલે તેમાં 1 ટેબલસ્પૂન ચોખ્ખું ઘી ઉમેરી ફરી એકવાર મિક્સ કરી લઈશ. ત્યારબાદ તપેલીને ઢાંકણ લગાવી ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને ભાત બનાવી લઈશ. તો ફ્રેન્ડ્સ, હવે આપણા ચોખા બની ગયા છે અને મેં એને થોડા ઠંડા પણ કરી લીધા છે. આ ચોખા થોડા ઠંડા જ ચડાવવામાં આવે છે, એકદમ ગરમ ગરમ નિવેદ ચડાવવામાં નથી આવતો. તો હવે હું એને થાળીમાં કાઢી લઈશ.
ચોખા તમે નિવેદમાં જે ચડાવતા હોય એ તમારે તમારી ઈચ્છા અનુસાર તમારે જેટલા ચડાવવા હોય એટલા લઈ શકો છો. અત્યારે મેં એક થાળી ભરીને લીધા છે. સાથે મેં ગોળ કાપી લીધો છે, ઘી પણ ગરમ કરીને રાખી દીધું છે.
તો ફ્રેન્ડ્સ, અહીં મેં તૈયાર ભાતને થાળીમાં પીરસી લીધો છે. હવે હું તેમાં ગોળ અને ઘી મિક્સ કરી રહી છું. તો ભાતમાં ગોળ બરાબર મિક્સ થાય એટલે હું ગોળને હાથથી હળવા હાથે બરાબર મિક્સ કરી રહી છું.
આમાં ગોળ કે ઘીનું એવું કોઈ ફિક્સ માપ નથી હોતું. તમે તમારી ઈચ્છા અનુસાર તમારા ઘરમાં જે પ્રમાણેનું ઘી ગોળ ખવાતું હોય એ પ્રમાણેનું તમે નાખી શકો છો. મેં 2 ચમચી ઘી નાખી દીધું છે. મોટા 2 ચમચા ભરીને ઘી નાખ્યું છે.
ફ્રેન્ડ્સ, સુરાપુરાદાદાના નૈવેદ્ય ચડતા પોરે કરવામાં આવતા હોવાથી એ દિવસે ઘરની સાફ સફાઈ અને નાહવાનું ફટાફટ પતાવી દઈ ઘરના દરેક સભ્ય ઘરના મંદિરની સામે બેસી જાય છે. ત્યારબાદ ઘરની જે વડીલ વ્યક્તિ હોય તેમના હાથે નૈવેદ્ય ધરાવવામાં આવે છે. ઘરના તમામ સભ્યો પિતૃઓ પાસે પોતાના ઘર, પરિવાર, બાળકની સુખ શાંતિની યાચના કરે છે, પ્રાર્થના કરે છે અને ત્યારબાદ આ ગોળ ઘીવાળા મીઠા ભાતની પ્રસાદી લે છે. તો ફ્રેન્ડ્સ, આજના ફાસ્ટ જમાનામાં આપણા વડીલોએ જે પ્રથા બનાવી હતી તે લગભગ ભૂલાવા લાગી છે. તો મારો આ વિડીયો એક સંભારણું બની રહે તેવો મેં પ્રયાસ કર્યો છે. જો કદાચ આમાં મારાથી કોઈ ભૂલચૂક થઈ હોય તો કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને મારા આ વિડીયોને લાઇક આપીને વધુમાં વધુ શેર કરજો.